નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ મહિલાઓ માટે નમો શ્રી યોજનાની જાહેરાત કરેલી છે, જે મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ વિડીયોમાં હું તેના વિશેની સંપૂર્ણ માહિતી તમને આપીશ, તો વિડીયોને અંત સુધી જોશો. ગુજરાત સરકારના જે નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ, આ વખતે તેઓએ ઇતિહાસનું સૌથી મોટું બજેટ 2 ફેબ્રુઆરીના દિવસે રજૂ કર્યું હતું. તેમાં સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને આર્થિક સહાયતા પૂરી પાડવા માટે એક યોજના બહાર પાડી છે, જેનું નામ છે નમો શ્રી યોજના. આ યોજના અંતર્ગત લાભાર્થી સગર્ભા બહેનો તેમજ માતાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. જો તમે પણ નમોશ્રી યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આ વિડીયોમાં આ યોજના અંગેની સંપૂર્ણ માહિતી મેળવી લેશો. વિડીયોને અંત સુધી જોશો. નમો શ્રી યોજના શું છે? એટલે કે નમો શ્રી યોજનામાં કનુભાઈ દેસાઈએ જે 2 ફેબ્રુઆરીએ રજૂઆત કરી તે શેના વિશેની છે? તો આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષ એટલે કે 2024 અને 25 જે વર્ષ છે તેમાં કુલ 750 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને સગર્ભા બહેનો તેમજ માતાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય પહોંચાડવામાં આવશે તેવી જાહેરાત કરેલી છે. હવે આ જે જાહેરાત છે તે શેના માટે? તો સગર્ભા બહેનો તેમનું સ્વાસ્થ્ય જાળવી શકે, માતાઓ અને નવજાત શિશુનું પોષણ કરી શકે. ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષ માટે 21,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરેલી છે, જેમાંની એક આ યોજના નમો શ્રી યોજના છે. ગુજરાતમાં દર વર્ષે આશરે 12 લાખ જેટલા નવજાત બાળકોનો જન્મ થાય છે, જેમાંથી ઘણા બાળકોને પોષણ ન મળવાના કારણે તેમનું મૃત્યુ થઈ જતું હોય છે. એટલા જ માટે આ વખતે ગુજરાત સરકાર તરફથી નમો શ્રી યોજના શરૂ કરવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે મહિલાઓ તેમજ નવજાત બાળકોને પોષણયુક્ત આહાર સહેલાઈથી મળી શકે. આ માટે જ તેને 12,000 રૂપિયાની જે સહાય છે તે જાહેર કરી છે. હપ્તાની સંખ્યા, હપ્તો ક્યારે મળશે અને કેટલા રૂપિયાનો હપ્તો હશે? પહેલો ઇન્સ્ટોલમેન્ટ એટલે કે પહેલો હપ્તો મહિલા પ્રેગ્નેન્ટ થશે ત્યારે, બીજો હપ્તો એટલે કે પ્રેગ્નન્સીના 6 મહિના થાય ત્યારે અને ત્રીજો હપ્તો એટલે કે ડિલિવરી થશે ત્યારે.
ચોથો હપ્તો એટલે કે ચોથો ઇન્સ્ટોલમેન્ટ નવજાત શિશુને પહેલી વેક્સિન લગાવવામાં આવે ત્યારે, એટલે કે પહેલી રસી જ્યારે નવજાત શિશુને આપવામાં આવશે ત્યારે સરકાર તરફથી બેંક એકાઉન્ટમાં સીધું જ ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદ છે પાંચમો હપ્તો, જ્યારે મહિલા પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના માટે પાત્ર થશે ત્યારે. આ એક અલગ યોજના છે, મહિલા પ્રધાનમંત્રી માતૃવંદના યોજના. આ માટેની અલગ માહિતી પણ હું તમને વિડીયો દ્વારા જણાવીશ. આ દરમિયાન જે પણ સગર્ભા મહિલા પ્રેગ્નન્સી સમયે રિસ્ક પર હશે, એટલે કે સગર્ભા મહિલા તેમજ નવજાત શિશુ ડિલિવરી સમયે મુશ્કેલીમાં હશે, તો તેને અલગથી 15,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. આ યોજનાને કારણે નવજાત શિશુઓના મૃત્યુ દરમાં ઘટાડો જોવા મળશે, તેમજ ગર્ભવતી બહેનોને ડિલિવરી સમયે થતો મૃત્યુ, એટલે કે જે ડિલિવરી સમયે મૃત્યુ થાય છે તેમાં પણ ચોક્કસ ઘટાડો જોવા મળશે. આવા હેતુથી સરકારે નવજાત શિશુના સ્વાસ્થ્ય તેમજ ગર્ભવતી બહેનોના સ્વાસ્થ્ય માટે સારા એવા પગલાં લીધા છે, જેમાંનો આ એક નમો શ્રી યોજના છે. હવે આ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની માહિતી. તેમાં અરજદાર જે મહિલા છે તેનું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, સગર્ભા હોવા માટેનું પ્રૂફ એટલે કે હોસ્પિટલમાંથી રિપોર્ટ્સ જે હોય છે તે રજૂ કરવાના રહેશે. માતાઓ માટે નવજાત શિશુનું જન્મનું પ્રમાણપત્ર, અરજદારનો પોતાનો મોબાઈલ નંબર, અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અરજદારની બેંક ખાતાની ડિટેલ્સ, એટલે કે અરજદારની જે બેંક ખાતાની પાસબુક હોય તેનું જે ફ્રન્ટ પેજ હોય તે પણ તમારે સાથે અપલોડ કરવાનું રહેશે. હવે આ યોજના માટે અરજી કઈ રીતે કરવી? જો તમે અરજી કરવા માંગતા હોય તો ગુજરાત સરકાર તરફથી હાલમાં આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જો વધુ તમારે માહિતી જોતી હોય તો સરકારની એક ઓફિશિયલ વેબસાઇટ છે, તેમાં નમો શ્રી યોજના કરીને એપ્લિકેશન ફોર્મ આવશે. તેના દ્વારા પણ તમે વધુ એની માહિતી મેળવી શકશો અને ફોર્મ કઈ રીતે ભરવું તે પણ માર્ગદર્શન મેળવી શકશો. આ યોજના વિશે જો તમે આનાથી પણ વધુ માહિતી મેળવવા માંગતા હોય તો એક હેલ્પલાઇન નંબર જે મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ પર આપવામાં આવેલો છે. તે ટોલ ફ્રી નંબર હું તમને આ સ્ક્રીન પર આપી દઉં છું, જેથી કરીને તેમાં તમે ફોન લગાવીને તમે આ યોજના વિશેની વધુમાં પણ માહિતી મેળવી શકો. તો આ છે તેના હેલ્પલાઇન નંબર. જો તમારે વધુ માહિતી જોતી હોય તો આ નંબર પણ ડાયલ કરી તમે વધુ માહિતી મેળવી લેશો. જો માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.